વરસાદે તબાહી મચાવી દીધી છે. મિત્રો, સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના ઘણા બધા વિસ્તારમાં, ફક્ત ગુજરાત નહીં પરંતુ આખા ભારતને બે સિસ્ટમે થઈને ઘેરી લીધું છે. જે મિત્રો, સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, ત્યારે લીલી પરિક્રમામાં આગલા ત્રણ દિવસ સુધી, આજથી લઈને ત્રણ ચાર દિવસ સુધી, હશે તો બે તારીખનું પણ કહેવામાં આવી રહ્યું છે, ત્યારે ફૂલે ફૂલ વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે, કારણ કે બે બાજુથી સિસ્ટમ આવી રહી છે. લાઈવ હું તમને મેપમાં પણ બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલા ખાસ કરીને લીલી પરિક્રમામાં જે લોકો જાય છે, ખાસ કરીને અગાઉથી તૈયારી કરીને જજો, કારણ કે વરસાદ આવવાની ફૂલ સંભાવના છે, ફૂલ આગાહી છે અને ખરેખર આવશે પણ ખરો, કારણ કે એક સાથે બે સિસ્ટમ છે. કદાચ એક સિસ્ટમ વહી જશે તો પણ બીજી સિસ્ટમ તો આવશે જ, કારણ કે બે સિસ્ટમ ફૂલ ગતિએ આગળ વધી રહી છે. ત્યારે મિત્રો, વાત કરીએ તો લીલી પરિક્રમા જે લોકો જાય છે, ખાસ કરીને સાવધાન થઈને જજો. અને હાલ મિત્રો, વાત કરીએ વરસાદની, તો વરસાદ બે બાજુથી, એટલે કે ગુજરાત બાજુથી જે દરિયો છે એમાંથી પણ ભારતની જે નીચેની સાઈડ છે એ બાજુ પણ બીજી સિસ્ટમ એક્ટિવેટ છે. બે સિસ્ટમ એક સાથે એક જ દિશામાં એન્ટર થઈ રહી છે, ત્યારે મિત્રો, વાવાઝોડા જેવું બની જવાનું છે.